જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. ને આપણે જો વ્લોગ અત્યારે સાંજે 6:30, 6:45 જેવું તો થઈ ગયું હશે. ને આપણે આજે તો વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. ને આપણે ધાબા ઉપર આવી ગયા છે. ધાબા ઉપર મમ્મી જો આ ઠાલિયાને હતું. શું થયું મમ્મી?
હા, ગરી છે.
લાગ્યું?
હા હે.
મમ્મીને જો લાગ્યું હતું, વરી પાછું મમ્મી કરવા માંડ્યા. હમ તો આપણે જો બધાય ઠાલિયા હતા એ બધાય તો આપણે જો આવી રીતના ભરીને ખેતર જવા દીધા છે. ને હવે આટલા ઠાલિયા છે, આટલા આપણે રાખવાના, કારણ કે બરતું કરવામાં કામ આવે. આપણે આવી ગયા છે નીચે ને મમ્મી જો બર્તન લઈ આવ્યા છે. તો હાલો ક્યારાને પાણી પાવા માટે આપણે પાણી ડોલ તો ભરી લીધી છે. હવે તો આ ગીસોડાને તો જો આમ દોરી કંઈક બાંધવી પડે એમ. ગીસોડું શું આવડ્યું? કારેલું ગીસોડું જ આવડે મને. હવે કારેલાને જો આમ દોરીએ બાંધવી જોઈશે એટલે ચડી જાય. તો હાલો આપણે ટમેટીનો છોડ વાવ્યો છે નવો નવો, એને આપણે પહેલાં પાણી પાઈ દઈશું ને આમાં ટમેટા છે તે આપણે ઉતારી લઈશું હવે. તો જો એને આપણે પાણીમાં જ નાખી દઈશું એટલે ધોવાઈ જાય હારે પછી પાણી.
આને તો જો આપણે પાણી પાઈ દીધું છે, અહીંયા પાઈ દઈશું. તો હાલો આપણે રસોઈ મંડી બનાવવા.
ઓમ
તો સરસ મજાના ભગવાનના દીવા મમ્મી કરી રહ્યા છે. આપણે જો આમાં ટમેટા લઈ લઈશું.
જય શ્રી
હાલો તો હવે શાક અને ખીચડી ને ભાખરી ને એવું બનાવવા માંડી.
જય ઓમ નમઃ શિવાય.
ફરી મળશું કાલ સવારે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે. આજે તો નાસ્તામાં આપણે તાજે તાજું સરસ મજાનું ઘરનું બનાવેલું ઘી, કેવું સરસ જામી ગયું છે. તો આપણે તો આજે તો ઘી ને ભાખરી ને ચા, આજે તો માખણ ને આજે તાજું, કાલ મમ્મીએ તાવ્યું છે ને એટલે તાજું છે ને એકદમ જામી ગયું છે, શિયાળામાં જામીને એવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા આ નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે. ને સવાર સવારના ઘડિયાળના કેટલા વાગ્યા છે? 7 વાગી ગયા છે અને સરસ મજાનું જો સવાર થઈ ગયું છે. તો જો બહારનું વેધર, મોર જો કેટલાય મોર લાય છે આમ, ને સૂરજ દાદા પણ જો સરસ મજાના નીકળતા આવે છે. ને બહારનું વાતાવરણ આવું કંઈક છે, શાંત. ને મમ્મીએ જો ચકલાઓને ચોખાને એવું તો નાખેલું છે, પણ મમ્મીએ ભાખરી બનાવી હતી એટલે એ ભાખરીના એ લોટ પણ નાખ્યો છે. પાણીના ડબ્બા તો આપણે ભરેલા જ છે, વળી વિસરીને પાછા વળી ફરી ભરી લઈએ આપણે. ને મોર પણ જો સરસ મજાનો દરરોજ અહીંયા જ પૂજા કરતો હોય. તો બહારનું વાતાવરણ આજે આવું કંઈક છે, સરસ છે, ઠંડ જેવું છે. ને આજે તો પાણીનો વારો છે નહીં મમ્મી?
હા, કપડાં બપડા ધોઈશું.
હા, જય શ્રી કૃષ્ણ. શું કરી રહ્યા છો?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધું કપડાં ધોવાની તૈયારી.
નાસ્તો કરી લેવાય ને? તો આપણે તો જો નાસ્તો કરી લીધો છે ને મમ્મીને તો મંદિરે જવું છે.
મંદિરે જઈએ પછી રિયાવતી શેણે ન ચડે ઘરે. બેઠા બેઠા ન ગયો હોય તો શેણે સારી સારી.
એટલી એટલી ઝીણ નીચે નીકળી ને ઝીણી એ આપણે તરી નાખશું. આમ તો આપણે ચવાણું ને એમાં નાખવું જ જોઈએ. તો જો આપણે આ ચેવડાની ઝીણી ઝીણ આપણે હજી બહાર જ રાખીએ, હજી રાખશું 12 અઠવાડિયું સુધી, નહીં મમ્મી? કારણ કે 12 મહિના સુધી રાખવી હોય એટલે આમ તો સુકાઈ જ ગઈ સરસ, પણ 12 મહિના સુધી રાખવી હોય એટલે આમ શું અંદર ભેજ ન હોવો જોઈએ, નકર પછી.
તડકે તો હાવ એમ કઈ ઝીણું નથી હોતું. હા.
જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છીએ ને આપણે જો નાસ્તો લઈ લીધો છે. હજી તો રસોઈ બનાવવાની વાર છે, હજી તો 10 જ વાગ્યા છે. ને મમ્મી જો ધાણા ધાણા હમા કરી રહ્યા છે. હાલો મમ્મી, તો આમાં કેમ આ ચપ્પલ મૂક્યું? તમારે નાસ્તો કરવો હે?
ના ના, તો હમણાં.
તો હાલો નાસ્તો કરી લઈશું. હજી તો રસોઈની તો વાર હે, 10 વાગ્યા હે, 11 વાગ્યા પછી બનાવશું આપણે, તોય બની જાય. આજે તો રીંગણા બટેકાનું શાક બનાવું, રીંગણા પડ્યા જ છે, નકામા ખોટા ફૂકાઈ જાય છે. જો બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે જો ફળિયામાં બેઠા બેઠા એ રોટલી બનાવશું. મમ્મીએ જો ચૂલામાં બળતું કરી દીધું છે ને આપણે જો અહીંયા લઈ લીધું છે કાથરોટ લોટ બાંધીને પાટલીનું. તો આપણે વણશું ને મમ્મી ચોળવશે, પછી રોટલી બની જાય એટલે પછી શાક બનાવશું ગરમ ગરમ. હજી 11 વાગ્યા છે એટલે અત્યારમાં કાંઈ શાક બનાવી નાખી ને પછી રોટલી બનાવી તે શાક ઠરી જાય. રોટલી તો ઠરેલી હોય તો હાલે, ત્યાં પપ્પા આવી જાય નહીં મમ્મી?
હા, આપણને ટાઢી રોટલી ભાવે પણ શાક ટાઢું ન ભાવે.
હા, અમે રોટલી આપણે ચૂલે બનાવી હોય એટલે પછી કાંઈ ગરમ ગરમ તો આપણે ઓલું થાય નહીં. તો હાલો રોટલી બનાવી લઈશું ને હમણાં ત્યાં ચકલાય આવી જાય છે આ લોટ ખાવા, એને બાંધેલો લોટ બહુ ભાવે નહીં મમ્મી?
હા, એ તો નાખ્યું સવારમાં એટલે કઈ નક્કી નહીં.
સવારમાં મમ્મીએ નાખ્યો તો ભાખરી બનાવી ત્યારે તો એ બપોર થાય તો એને બીજા ચકલા આવે, પણ આવશે તો ખરા જ. ચકલાઓ આવી ગયા, રાહ જોવે મમ્મી. જો હાલ્યો બધાને બધાને એકુકા એકુકા.
નહીં કંઈ તમને પકડી આલ્યું મોઢામાં હે તોય. તો જો ચકલાઓને પણ આપણે આ રોટલીનો લોટ રહ્યો એ ભાવે. જો આપણે આવી ગયા છે કિચનમાં ને આપણે જો રોટલી બની ગઈ છે સરસ મજાની. ને આજે આપણે બનાવવાનું છે બટેકાનું શાક ને બે મરચાં તળશું. ને જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પહેલાં મરચાંને આપણે તળી લઈશું. આપણે પહેલાં એને રીંગણા બટેકાનું શાક બનાવવાનું હતું, પણ વળી પાછું મમ્મી કહે રીંગણા બટેકાનું શાક નથી બનાવવું, ખાલી બટેકાનું જ બનાવી નાખ. ગરમી છે ને વધારે એટલે રીંગણા નહીં, ઉનાળામાં આમે રીંગણા બહુ ન ખવાય. આપણે ગેસ છે ને ક્યારેક ક્યારેક ધીમો કરવા જાય ને એટલે હે ને બંધ થઈ જાય છે, ખબર નહીં કંઈક વાંધો પડી ગયો હશે. તો આપણે તેલ વધારે ગરમ થઈ ગયું હતું તો આપણે જો ગેસને ધીમો કર્યો તો બંધ થઈ ગયો. હવે રિપેર કરવા આવે તો એને રિપેર કરાવવો પડશે, ત્યાં સુધી તો આપણે હકવશું. ને હવે તો જો મસાલાની સિઝન આવી ગઈ છે, તો જો આપણે નવું મરચું આવી ગયું છે ને આ છે જૂનું મરચું. નવું મરચું આવે ને એટલે જૂનું મરચું વાપરવાનું મન ન થાય. જો એ આમ કાળા જેવું છે ને આ કેવું સરસ ચટાકેદાર લાલ છે. એટલે આપણે હે ને બે એક એક ચમચી નાખશું એટલે શાકમાં કલર આવે. પછી જૂનું થાય એટલે તો પછી આ મરચું પણ આના જેવું કાળું થઈ જાય. નવા મરચાંથી શાકનો કલર બહુ સરસ એકદમ આવે છે.
અને આપણે જો મરચાં ફ્રાય કર્યા છે, એમાં નમક નાખવાનું બાકી છે. હવે કુકરમાં 2-3 સીટી થાય ત્યાં તો આ કુકરમાં શાક થઈ જાય. તો હાલો, પપ્પા આવી ગયા છે, તો શાક બની જાય એટલે પછી આપણે જમવાનું તૈયાર કરી લઈ ને જમી પણ લઈશું. બપોરના વાગ્યા છે 12 ને આપણે જો જમવાનું તૈયાર કરી દીધું છે. તો જો આજે તો આપણે બટેકાનું શાક બનાવ્યું છે, સરસ મજાનું જો રસાવાળું બટેકાનું શાક છે ને મરચાં ને જો આપણે છાશ અંદર બરફ નાખ્યો એટલે ઠંડી થઈ જાય. ઉનાળામાં તો ઠંડી છાશ પીવાનું જ મન કરે. ને જો આપણે રોટલી, તો હાલો જમી લઈશું. તો જો આપણે જમવા બેસી ગયા છીએ. આજે તો રસાવાળું શાક બનાવ્યું, ચોરીને ખાવું હોય તો.
લાવતી થાય.
તો હાલો બધાય જમવા, બપોરા કરવા. સાંજના વાગ્યા છે 5:30 ને આપણે જો ધાબા ઉપર આવી ગયા છે. ને અત્યારનું બહારનું આમ વેધર તમે જોવો તો વરસાદ આવે એવું છે. અંધારું કરી દીધું છે, સૂરજ દાદા જો વાદળામાં ઢકાઈ ગયા છે. ને આ બાજુ કચ્છ બાજુ જાણે વરસાદ હોય એ બાજુ એવું આમ દેખાય છે. અંધારું એટલે ઝાઝું અંધારું થઈ ગયું છે. કચ્છમાં તો વરસાદ હશે જ એવું દેખાય છે આ બાજુ. આ બાજુ દરિયા કિનારા બાજુ, આ નવલખી બંદર બાજુ તો નથી એવું, પણ આ બાજુ કચ્છ બાજુ વરસાદ હોય એવું વાતાવરણ થઈ ગયું છે ને પવન પણ એવો વરસાદ આવે એવો છે. તો આ સાથે હવે આપણે આજનો વિડીયો હવે આપણે અહીંયા હવે પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.